નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદને પરિણામે ખેડૂતોને ભારે નુકસાન થવા પામ્યું છે, ત્યારે ભારતીય કિસાન સંઘે સરકારને 3 તબક્કામાં સર્વે કરાવવાની માંગ કરી છે. ઉત્તર ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી ભારે વરસાદે તારાજી સર્જી છે, ત્યારે ભારતીય કિસાન સંઘ દ્વારા મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર લખીને તાત્કાલિક સર્વે કરવાનું સૂચન કર્યું છે. ભારતીય કિસાન યુનિયનના મહામંત્રી રમેશ પટેલના જણાવ્યા અનુસાર સરકારે ટૂંક સમયમાં યુદ્ધના ધોરણે સર્વે કરવાનો આદેશ આપવો જોઈએ. વર્તમાન સર્વેમાં કેટલીક શાકભાજીઓનો સમાવેશ કરાયો નથી, ત્યારે એવા સંજોગોમાં સરકારે તમામ કૃષિ પાકોનો સર્વે કરાવીને કેટલીક રાષ્ટ્રીયકૃત બેંકોમાં જે બે ખેડૂતોના ખાતામાં વ્યાજ નથી જમા થયું એની પણ ચૂકવણી કરવામાં આવે એવી માંગ કરી છે. આ સાથે સરકારે લોન મર્યાદા વધારવાનો નિર્ણય લઈને ખેડૂતોને 5થી 7 લાખ રૂપિયાની લોન મળે તેવું આયોજન કરવાની પણ માંગ ભારતીય કિસાન યુનિયન દ્વારા કરવામાં આવી છે.
અત્યારે પંચતત્વોના અનબેલેન્સના કારણે વરસાદે પણ, પ્રકૃતિએ પણ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. વરસાદ ક્યાંક અચાનક વધારે પડી જાય છે અને ક્યાંક પવન સાથે વરસાદ પડે છે, એટલે સાર્વત્રિક ખેતીના પાકોને નુકસાન થયું હોય એવો પ્રાથમિક અંદાજ છે. આદરણીય મુખ્યમંત્રીશ્રીએ સર્વેના આદેશો આપ્યા હતા. 3 તબક્કાની અંદર સર્વે થયો છે. પહેલાં સર્વે થયું, એના પેકેજની પણ જાહેરાત કરી દીધી છે. એમ છતાં ફરી વરસાદે મેઘમહેર થઈ અને ત્યાં પાકોને નુકસાન થયું, એટલે ફરી સર્વેના આદેશ થયા છે. એમ છતાં પણ છેલ્લા 2 દિવસથી ઉત્તર ગુજરાત તરફ પણ વરસાદે પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડવાનું શરૂ કર્યું છે. ગઈકાલે ગાંધીનગર જિલ્લાના કેટલાક તાલુકાઓમાં, સાબરકાંઠામાં, બનાસકાંઠામાં, પાટણની અંદર, આ જિલ્લાઓની અંદર પણ વધુ વરસાદના કારણે પાણી ભરાઈ અને ખેતીના પાકોને નુકસાન થયું છે. તો આપણા માધ્યમથી આજે માન્ય મુખ્યમંત્રીશ્રીને ગઈકાલે પણ પત્ર લખ્યો હતો, કૃષિ મંત્રીશ્રી જોડે પણ વાત થઈ હતી, એમને પણ સર્વે માટે કહ્યું છે. પણ ક્યાંક સર્વેની કામગીરી હજુ ધીમી ગતિએ ચાલતી હોવાના અહેવાલ પણ કાર્યકર્તાઓ દ્વારા જિલ્લાઓમાંથી આવતા હોય છે. તો સત્વરે યુદ્ધના ધોરણે સર્વે થાય અને છેવાડાની વ્યક્તિ સહાયથી વંચિત ન રહી જાય એ દિશા તરફ સર્વે થાય એવી લાગણી અને માગણી આપના માધ્યમથી હું રાજ્યના કૃષિ મંત્રી અને માન્ય મુખ્યમંત્રી શ્રી સમક્ષ મૂકું છું. અત્યારે બે બાબતો ઉડીને આંખે વળગે એવી ધ્યાને આવે છે. ક્યાંક ક્યાંક સર્વેની અંદર જે શાકભાજીના પાકોનો સમાવેશ નથી એવું પણ ક્યાંક ના ક્યાંક ફરિયાદ આવે છે. તો ખેડૂત એ આખરે ખેડૂત છે, એટલે બાગાયત પાકોની સાથે સાથે શાકભાજી પકવતા ખેડૂતો હોય અને આમ ખેતી કરતા ખેડૂતો હોય, એ બધાનો સર્વેની અંદર સમાવેશ થવો જોઈએ એવી માગણી અમે માનનીય મુખ્યમંત્રી શ્રી સમક્ષ કરી છે. બીજી બાબત એવી હતી કે અત્યારે ખેડૂતને આત્મનિર્ભર કરવાની બાબત છે, ત્યારે ખેડૂતોને 3 લાખ સુધીની ધિરાણ 0% વ્યાજે મળતું હોય છે. ભૂતકાળની અંદર 18-18 ટકાએ ખેડૂતો જ્યારે ધિરાણ લેતા હતા, એનું 0% ઉપર ભારતીય કિસાન સંઘ અને અન્ય સંગઠનોની માગણીના આધાર પર સરકારે 0% વ્યાજની નીતિ અપનાવી છે. નેશનલાઇઝ બેંકોએ એ બાબત અધૂરી રાખી છે, તો આપણા માધ્યમથી એ બેંકોને પણ વિનંતી છે કે ભાઈ, ઝડપથી એ વ્યાજ ખેડૂતોના ખાતાની અંદર જમા થઈ જાય. ખેડૂતોને જ્યારે આત્મનિર્ભર બનાવવાની વાત છે ત્યારે 3 લાખ સુધીના ધિરાણની જે લિમિટ છે એ લિમિટ તોડી અને સરકારે 5થી 7 લાખ સુધીનું ધિરાણ 0% વ્યાજે મળે એ દિશા તરફ સરકારે કામગીરી કરવી જોઈએ, જે આપણા માધ્યમથી સરકાર જોડે માગણી છે. સાથે સાથે કેટલીક જગ્યાએ વધુ વરસાદના કારણે ક્યાંક જમીનનું પણ ધોવાણ થયું છે, તો જમીન ધોવાણના કિસ્સાઓમાં પણ ખેડૂતોને વળતર ચૂકવવું જોઈએ એવી લાગણી અને માગણી આપણા માધ્યમથી સરકાર સમક્ષ મૂકી રહ્યા છે. અત્યારે નવા સમાચાર એવા પણ અમારી સુધી આવ્યા છે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ચાઇનીઝ લસણની પણ શરૂઆત થઈ ગઈ છે. એના લાભાલાભો શું હશે, એ માનવ જાત ઉપર શું એની અસર થશે, એની તપાસ કર્યા સિવાય આડેધડ આવું બિયારણ ક્યાંથી આવ્યું અને કેવી રીતે એની વાવણી થઈ તેની પણ તપાસ માન્ય કૃષિ મંત્રીએ કરાવવી જોઈએ. જીએમ પાકો કપાસની અંદર પણ કેટલાક આવ્યા છે, એની આડઅસર પણ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે થોડોક વરસાદ પડવા છતાં પણ કેટલાક વિસ્તારની અંદર ઊભો ઊભો કપાસ સુકાઈ જવાના કિસ્સા પણ બન્યા છે. તો જ્યારે સીડ્સ કંપનીઓ પોતે જ્યારે બિયારણ આપતી હોય ત્યારે બધા જ પ્રકારના વાતાવરણની અંદર ઉછેર થયેલા જ બિયારણો ખેડૂતોને દેવા જોઈએ, જેથી કરીને ખેડૂતોએ નુકસાની વેઠવાનો વારો ના આવે. એટલે આપણા માધ્યમથી સરકાર અને સમાજને જાગૃત કરવાની બાબત હતી, માટે આજે આપને ઉપસ્થિત રહેવાનું અમે આમંત્રણ આપ્યું અને આપ અહીંયા ઉપસ્થિત રહી અને સમાજ અને સરકાર બંનેને જાગૃત કરો એવી અમારી લાગણી અને માગણી આપ સમક્ષ અમે રજૂ કરી રહ્યા છીએ.
Janak Patel, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.